હા પઢિયાર રાજા, હા હા, જીઓ જીઓ, હા જીઓ જીઓ. અરે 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 અરે, હા પઢિયાર, હા જીઓ જીઓ.
ભવાની માતા રે મારી માં બડી રે. વંદન કરું વારંવાર, વંદન કરું વારંવાર, વંદન કરું વારંવાર. ભવાની માતા રે મારી માં બડી રે. આજ ઉગતા સૂરજ ને ભજર નમન કરે. આજ ઉગતા સૂરજ ને ભજર નમન કરે. આજ ધરતી માતા રે મારી માં વડી રે. લરી લાગુ માતા પાય, લરી લાગુ માતા પાય, લરી લાગુ માતા પાય. આજ ધરતી માતા રે મારી માં વડી રે. વેપાર કરશું બાઘનો, કરશું બાઘનો, શિકાર કરશું સિંહનો, ઉડતા પંખી પાડું, ઉડતા પંખી પાડું. રાજા પટિયાર મારું નામ છે, મારું નામ છે.
અચ્છા.
તો તારી હાલની અંદર, તારી હાલની અંદર મારા પ્રધાન વિના, પ્રધાન વિના આ સભા સુની પડી છે, આ સભા સુની પડી છે.
અચ્છા.
તો લાવ, તો લાવ, અરે હાલ મારા પ્રધાનને બોલાવું. આજ કેડે કટારી અંગે ધામારે પહેર્યા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. આજ કેડે કટારી અંગે ધામારે પહેર્યા, આજ કોણ કે હું કયા ગઢનો રાજવીર? આજ કોણ કે હું કયા ગઢનો રાજવીર? સુએ હોય મારા નામ, સુએ હોય મારા નામ, સુએ હોય મારા નામ. આજ કોણ કે હું કયા ગઢનો રાજવીર? આજ ગઢરે પિંગલનો હું તો રાજવીર. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ. આજ ગઢરે પિંગલનો હું તો રાજવીર. આજ રાજા બોલાવે પ્રધાની આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. આજ રાજા બોલાવે પ્રધાની આવજો રે.
આજ રાજા બોલાવે પ્રધાન આવશે રે. આવશે રાજને દરબાર, આવશે રાજને દરબાર, આવશે રાજને દરબાર. રાજન બોલાવે પ્રધાન આવ્યા રે. આજ પ્રધાન આવીને રાયને ચરણે નમે. અમર સોએ પડિયર કામ, અમર સોએ પડિયર કામ, અમર સોએ પડિયર કામ, અમર સોએ પડિયર કામ. રાજન બોલાવે પ્રધાન આવ્યા રે. અરે બોલો મહારાજા, અમારા શું કામ પડ્યા?
હા પ્રધાનજી, આપણા રાજની અંદર શાળાને બાળકો અભ્યાસ કેવી રીતે આવી રહ્યા છે?
જી મહારાજા. અરે મહારાજા, તમને પણ ખબર નહીં હોય, આપણી પણ શાળાની અંદર બાળકો ઓનલાઈન અભ્યાસ કરી રહ્યા છે.
શાબાશ પ્રધાનજી.
હા મહારાજા.
આપણા રાજની અંદર ગાયોને ઘાસચારો કેવી રીતે આપી રહ્યા છે?
અરે મહારાજા, આપણા પણ રાજની અંદર ગાયોને ઘાસચારો પણ સારી રીતે મિલી રહ્યા છે.
પ્રધાનજી, અત્યારે હાલ જંગલ મોજાર શિકાર કરીને હું થાકી ગયો છું, તો લાવ અત્યારે હાલ હું મારા કક્ષની અંદર આરામ કરું છું.
જી મહારાજા.
માટે આપણા રાજની અંદર ચોકી ફેર આવ્યા ફરો કે અંદર માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
અરે મહારાજા, અરે મહારાજા, તમારા જેવો પઢિયાર રાજા હોય અને મારા જેવો પ્રધાન હોય તો આ ચક આપણા રાજની અંદર તમને ખબર હે, ચકલું તો ચકલું પણ ચકલી ના ફરકવા દઉં.
શાબાશ પ્રધાનજી.
પેલા બાવર.
એ ચાલી ચાલીને થાકી ગયો તોય ના મળ્યા વરરાજા. એ ચાલી ચાલીને થાકી ગયો તોય ના મળ્યા વરરાજા. એ મારા પગના તળિયા તૂટી ગયા તોય ના મળ્યા વરરાજા. અરે શું અત્યારે હાલ પણ સામે એક નગર દેખાઈ રહ્યું છે, તે માટે જઈને પૂછી જોઉં. ડેલીએ કોણ છે?
અરે ડેલીએ રાજાનો પ્રધાન હે, પણ તું કોણ હે?
અમે દાદા.
હે?
દાદા.
એટલે હનુમાન દાદા, ગણપતિ દાદા? હે,
હું તારો નહીં, તારા દાદાને હાથ ભેટીનો દાદા હું.
મારો દાદા, મારે હાથ પેઢીનો દાદા એમ કેને? હવે કોણ હે તું?
હું ગોર દાદા.
ઓહો, ગોર દાદા. એ પાયલાગુ ગોર દાદા, શું કરે ગોરાણીમાં? મજામાં હે ને?
મજામાં મજામાં.
એમ તમે એકલા જ આયા? અને હાથમાં શું હે આ? નારિયેળ?
શું દેખાય તમને?
નારિયેળ લાગે.
નારિયેળ જ છે તારે.
તે મારે પૈણવું તું ચાલ ને, હું ચાલ ને વાત જોતો. લા લા હેડા.
પણ વાડું તમારો મન ના પડે હવે.
ચમ
તમારી ઉંમર જતી નહીં રહી હવે.
ચા હજુ ઉંમર જતી રહી તમને ખબર છે? હજુ તું કાચો કુંવારો જ છું. હા બસ. શું કામે આવ્યા હતા બોલો હેડો.
હું શ્રીફળ લઈને આવ્યો હતો.
અમારા ગામમાં અહીં મળે હે, વેકવા નહીં આવવાનું હોય
એ શ્રીફળ નહીં, સગપણનું શ્રીફળ.
તો સગપણનું શ્રીફળ એમ. પણ આ અમારે કોઈ કુંવારો જ નહીં એમ કહું.
તમારા રાજમાં બધા પરણેલા જ છે?
બધા પાણી લે, અમારા બાપુ શીખે, હું બધા એમ હશે તો ખબર નહીં.
કોક તો એવું હશે, કોક તો હશે.
શું બોલો કહો હેડો.
તમારા રાજમાં કેવું ચાલે
ઓ ગોરદાદા, મારે આ હવે હે ને આ નોકરી મિલ દેવાની.
છે એમ?
બસ વળી હવે સરપંચને ફોર્મ ભરવું, સરપંચને ફોર્મ ભરવું.
હે
આ રાજની નોકરી જ મિલ દેવી મારે. હવે
સરપંચમાં તમે શું કરશો?
પાવર આવી જાય ને સરપંચને બેહું, આમ ખુરશી બેહું એટલે પાવર આવે મને.
સરપંચમાં કામ શું કરશો?
એટલે ઓ સરપંચને આવીને કામ હું શું કરીશ ખબર હે? જો એક તો આપણે આ આખલા હોય, આખલા એમને ઓળખ કાર્ડ તો હે નહીં, એનો ઓળખ કાર્ડ કઢાઈશ, બરાબર? પછી ભેંસાને આધાર કાર્ડ કઢાઈશ.
પૈસાના આધાર કાર્ડ છે ભાર્યા હતા
જમ ના હોય અમારે આ મહારાજા નવી યોજના લાવશે, પઢિયાર યોજના. હે તો પછી અને કૂતરા માટે સંડાસ જવા અહીંયા ફટો. હે
તો તમે આગળ જવાના હો.
તે દિલ્હી સુધી જવાનું, દિલ્હી લેવલ.
હા ખરેખર બે હજાર છવ્વીસ તો મુખ્યમંત્રી તમે થઈ જાઓ.
તો બસ એમ
આવી યોજના બહાર પડે થઈ ગયો ને યાર. તમારા મહારાજાને કહો ગોરદેવ બાબુની રજા માંગે છે.
શું બોલો?
હે પ્રધાનજી, એ બધી વાત તો સાચી,
હા,
પણ આ નગર ચિયું
આ નગર તો મને નહીં ખબર, હું નવો આવ્યો, આજે જ આવ્યો આ રતન બરાબર. હે હું મારા મહારાજાને પૂછતા હું હો.
પૂછતા હોજો.
મહારાજા
હા પ્રધાનજી,
જબર બોલે હો. મહારાજા, આ ચિયું નગર હે? મને ખબર નહીં, હું નવો.
હા પ્રધાનજી,
તમારી મોર બોલાવે મારો મહારાજા હો. હે હજી હે બાપુ હે ને, હે અને બાપુ ના મારે કોણ મારે? આ પિંગલગઢ નગરી હે, તમારે રાખવી હે તો શું કરવા પૂછે હે ભલામણ?
ના આમાં નહીં રાખે.
આ મને માર ખવડાવે હે.
ટેટા જબર ફૂટે હો પણ.
ટેટાની મોર બોલે મોર.
અને ચેર રાજા રાજ કરે
તો બસ ઈચ્છા મને ખબર હે. લે હું પૂછ.
તો ભલામણા પૂછતા હો.
અરે મહારાજા,
હા પ્રધાનજી,
આ પટિયાન આ પિંગલગઢ નગરી હે, આમાં રાજા કોણ હે એમ કે? હે મહારાજા, આ માર માર ના કરો, બહુ વાગે હે એમ તો.
હા પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને ભટિયા રાજા રાજ કરે છે.
જી મહારાજા. Okay okay. અરે ગોર દાદા, આ પિંગલગઢ નગરી એના રેઢિયા રાજા રાજ કરે.
હા પ્રધાનજી,
અરે મહારાજ, તમે એમ ના કીધું કે રીઢિયા રાજા રાજ કરે, એવું ના કીધું? શું કીધું? હું ભૂલી ગયો. અને હવે પગારનું કે કરો, દિવાળી આવે, છોકરા લુગડા લેવડાવવા.
પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે ને પઢિયાર રાજા રાજ કરે છે, પઢિયાર રાજા રાજ કરે છે.
જી મહારાજા. ગોર દાદા, તમે અહીં મને માર ખવડાવવા આયા હો કે શું કરવા આયા હો?
આ નોકરી હારી હો પણ
શું હારી આ ભલા ભલા માણા આમ જોવા ખોર પડી જાય રા.
એટલે સરપંચમાં ફોર્મ ભરવાનું કહેતા લાગો.
ઓએ ગોર દાદા, આ પિંગલગઢ નગરી હે અને પઢિયાર રાજા રાજ કરે, તમારે શું કરવું કહો?
તમારા મહારાજાને કહો ગોરદેવ આપણી રજા માંગે છે.
શું કામ? અરે મહારાજા,
અરે પ્રધાનજી,
કોઈ ગોર દાદા આવ્યા તમને મળવાની રજા માંગે હે કે તમારે મળવું હે?
અરે પ્રધાનજી, જો ગોરદેવ રાજ ના હોય ને તો અંદર આવવા દો, અને કોઈ રપકડતા પકડતા હોય ને તો શક્તિ શીખાવી દિલ્હીથી રવાના કરો.
હો બરાબર. જી મહારાજા, જેવો હુકમ બાપુ. હે બાપુના માણસ કોણ મારે? હે હશે બાપુના અને પાવર હે બાપુના. હે ગોર દાદા, એટલે તમે કોઈ રાજના હો કે રખડતા ભખડતા ખહુરિયા?
તમને જેવા લાગે?
મને ક્યાં હારા લાગો તમે?
રાજના એ રાજના.
રાજના હોય મહારાજા.
અરે પ્રધાનજી,
ગોર દાદા પણ રાજના હે, આપણે રાખી લેવા હે. આપણે અહીં ક્યાં હે કોઈ? લાખ હાર્યું આ ખાર આ વાગ્યો. ગોર દાદા વધારો.
અરે મહારાજ ચરણ ભડિયારના ચરણોમાં ગોરદેવના નમન છે.
અરે ગોરદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં કારણથી આવો છો મને જણાવો.
અરે મહારાજા, હું પોકરણગઢથી આવી રહ્યો છું. અજમલરાની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજા.
અરે પ્રધાનજી, તમે હજુ એ વાતથી અજાણ છો કે મારે ને રાજા અજમલને વીસ વીસ વર્ષના વેર અને બાવીસ વર્ષના અબોલા છે. માટે કહું છું, આજે તો તમે બ્રહ્મપુત્ર ના હોત ને તો ધરતી મસ્તક જુદા કરો. અને હજુ કહું છું કે જે રસ્તેથી આવે છો ને એ રસ્તે ચાલે જાઓ. પ્રધાનજી, ગોરદેવને ડેલીથી રવાના કરો.
અરે જી મહારાજા. ભલા માણસ, તમને ખબર હે અમારા મહારાજાને તમારા મહારાજાને વીસ વીસ વરાના વેર હે અને બાવીસ વરાના અબુલા. તા વીસ વરા સુધી કર્યું શું? હે તો શું કરવા આય તમે માર ખવડાવો મને? ઘરે જતા રહો સાના માના ગોરાને વાટ જોતા જ ગોરાણીમાં.
હે વરદાનજી, સમાધાન નહીં થાય?
હા, સમાધાન થોડું ના થાય. ઉપરો ઉપરો હેડો, ખોટી માર ખવડાવો.
હું શું કહું, એક વાર જાઓ તો અંદર પૂછતો રહેજો.
હું પૂછતા હું અરે મહારાજા, ગોર દાદા માનતા નહીં કે મારે મરવું જ છે, મરવું જ છે એમ કે તમારે મરવું હે?
હા પ્રધાનજી,
કોંડી ના ખાધી દીધા, વાગી જાય. અરે બાપુ, પેલો સાપકો તો સારું છે, આ તો તલવાર કાઢે છે, વાગી જાય. ઘરે જતા રહો ને, ગોરાણીમાં હારું કરશે. જો
એક વાર પૂછતા હો.
આ ધક્કા વધી જાય મહારાજા, પગારનું કંઈક કરો, દિવાળીએ લુગડા લઈ. હે મહારાજા, ગોર દાદા પણ એમ કહે કે હવે એકદમ મળવાની રજા માંગે છે. આ બધું
ભલેથી.
જો.
અરે મહારાજા, હું તમારી બગડેલી બાજીને સુધારવા આવ્યો છું અને જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો અહીંયા હું આત્મહત્યા કરીશ અને બ્રહ્મ હત્યાનું તમને પાપ લાગશે.
ભૂદેવ, આજ તમે બ્રહ્મ હત્યાનું પાપ મારી માથે ચડાવી બહુ મને નારાજ કરી રહ્યા છો. માટે આપના બોલની ખાતર આ રાજા પઢિયાર પોકરણ ઘરથી આવેલા ગોરદેવનું સગપણ સ્વીકારે છે.
ના મહારાજા, હું હું મહારાજા નહીં ને હું આને મરવા જ દઉં, ભલે મરી જાય.
અરે શું પ્રધાનજી, અત્યારે હાલની અંદર કુંવર પ્રતાપને બોલાવો.
જી મહારાજા. આજે ભરધન બોલાવે ઉદય સંગ આવજો રે, આવજો રાજાને દરબાર. ભરધન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પરદાન બોલાવે પરતાપ આવશે રે. આવશે રાજાને દરબાર, પરદાન બોલાવે વરતાપ આવશે રે. આજે પરતાપ આવીને પિતાને ચરણે નમે. અમર સુરે પડ્યા પરદાન બોલાવે પરતાપ આવ્યા રે. અરે શું પ્રધાનજી, અમારા શું કામ પડ્યા? પિતાશ્રી, અમને બોલાવવાનું કારણ?
બોલાવવાનું કારણ એ જ કે આજે ગોરદેવ પોકરણ ગઢથી આવી રહ્યા છે. અજમલ રાજાની દીકરી એટલે કે સગુણાનું સગપણનું શ્રીફળ લઈને આવે છે, માટે એ તમારે સ્વીકારવાનું છે. પ્રધાનજી, અત્યારે હાલની અંદર સતીને બોલાવો.
ભલે. હલો, આજે પ્રધાન બોલાવે માતા આવજો રે, આવજો રાજાને દરબાર. પ્રધાન બોલાવે માતા આવજો રે.
હાજી પરદાન બોલાવે માતા આવ્યા રે, આવ્યા રંગીલા બેલ પરદાન બોલાવે માતા આવ્યા રે. અરે પ્રધાનજી, કોઈ દિવસ નહીં. અને જે મધરાતે બોલાવવાના મને કઈ કારણ?
અરે પૂછો મહારાજાને.
ભલે. હરે આજ રાણી રે આવીને રાઈને ચરણે નામે નામનું કરે વારંવાર. રાણી રે આવીને રાઈને ચરણે નામે. અરે સ્વામી, કોઈ દિવસ નહીં. અને આજે મધરાતની પોરમાં મને બોલાવવાનું કઈ કારણ?
અરે સુસતી, અત્યારે હાલની અંદર ગોરદેવ પોકરણ ગઢથી આવે છે, એટલે આપણા કુંવર પ્રતાપનો માગો લઈને આવે છે, માટે આ લીલુડો નારિયેળ સ્વીકારી અને આપણે જલ્દી વહેલાસર જાન જોડવાની છે.
હા સ્વામી. ભલે સ્વામી, જેવી તમારી ઈચ્છા એવી મારી ઈચ્છા.
અરે ગોરદેવ, આવ્યા છો તો શ્રીફળ ઝુલાવતા જાઓ.
હલો, આરતી બોલવાની ઈચ્છા હોય બોલતા રહેજો. રામા બાપીની આરતીમાં એક હજાર રૂપિયા.
સોનેરી શ્રીફળ જીલો વીરા પરતાપ, સોનેરી શ્રીફળ જીલો રે. ગોરદેવ ઝુલાવે એમ જીલો પરતાપ, ગોરદેવ ઝીલાવે એમ જીલો રે.
પિતા ઝુલાવે એમ ઝીલો વર પરતાપ, પિતા ઝુલાવે એમ ઝીલો રે.
લીલુડા નારિયેળ જીલો કુંવર પ્રતાપ, લીલુડા નારિયેળ જીલો રે. માતાજી લાવે કુંવર જીલો કુંવર પ્રતાપ, લીલુડા નારિયેળ જીલો રે. માતાને હરખ માય કુંવર પ્રતાપ, લીલુડા નારિયેળ જીલો રે.
અરે શું ગોરદેવ, કંકુતરા લખી અને માંડવડા રોપતા જાઓ.
ભલેથી. કેસર છાટીને લખવી કંકોતરી, લખવી લખવી દોડ કારુડા ધામ, ગણપતિ દાદાન નો તરવા.
અમર ઘેરે પ્રતાપ રાયના લગ્ન, લગ્નોમાં વેલા આવજો. કેસર છાટીને લખવી કંકોતરી, લખવી લખવી માટે લરુડા ધામ, ખોડલ માને નો દરવા. અમર ઘેરે પ્રતાપ રાયના લગ્ન, વરદોમાં વેલા આવજો. નહીતર જાશે મંડપ ઘેરી લાજુ, વરજોમાં વેલા આવજો. અરે મહારાજા, કંકુતરા સફાઈ ગયા છે.
અરે ભૂદેવ, માંડવડા રૂપતા જાઓ.
લગ્ન નો માંડવો રોપુને રાત રઢિયાળી, લગ્ન નો માંડવો રોપુને રાત રઢિયાળી. કુંવરના માંડવે કાંઈ પિતા પટિયાર હોય, કુંવરનો માંડવો રોપિયો. લગ્નનો માંડવો રોપુને રાત રઢિયાળી. અરે મહારાજા, માંડવડા પણ રોપાઈ ગયા છે અને મહારાજા સાતમને સોમવારે જાન લઈને આવી પહોંચજો.
અરે પ્રધાનજી, ગોરજીને દક્ષિણા આપી હરખે ઉમંગે રવાના કરો.
રામાપીરની આરતીમાં એક હજાર ના એક રૂપિયો એક વાર જે કોઈ ભાઈને બોલવાની ઈચ્છા હોય તે બોલતા રહેજો.
હાલો, આપણે ઘડીક આરતી બોલાય ત્યાં સુધી ઘડીક રાસ.